નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે ફરી એકવાર અત્યાર સુધી એમ કહેવાય ને કે ઘણી બધી વાર Gujarat હાઈકોર્ટ દ્વારા જે ટકોર કરવામાં આવી, કડક વલણ પણ દાખવવામાં આવ્યું, પણ તેની સામે રાજ્ય સરકાર દ્વારા કોઈ પગલાં, એટલે કે જે એમ કહેવાય ને કે એના કાયમી ધોરણ, નિયમિત ધોરણે જે પગલાં લેવાની એક જરૂર હતી, પરંતુ તે પગલાં લેવામાં આવ્યા નહીં. જ્યારે આજની વાત કરીએ તો આજે ફરી એકવાર જે રસ્તા ઉપર થતા દબાણો, પાર્કિંગની સમસ્યા, ટ્રાફિકની સમસ્યા જે જોવા મળતી હોય છે ને તે તમામ સમસ્યાઓ પર ફરી એકવાર Gujarat હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું છે. તેમના દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે પાર્કિંગ અને ટ્રાફિક સમસ્યા સર્જતા તત્વોને અત્યારે તો ડામવા એ બહુ જરૂરી જોવા મળતા હોય છે. તમે એક કે બે દિવસ અત્યારે કાર્યવાહી કરો, પ્રસંગોપાત કાર્યવાહી કરો તો ક્યાંક યોગ્ય ન કહેવાય. તમે રેગ્યુલર બેઝ ઉપર કાર્યવાહી જો હાથ ધરવામાં આવે તો ક્યાંક નિરાકરણ પણ આવી શકે છે તેવી બાબત તેમના દ્વારા પણ જણાવવામાં આવી હતી, એટલે કે નામદાર હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું હતું. તો બીજી બાજુ જે ટ્રાફિક જવાનો છે, જે કે જે અત્યારે હાલ જે ટ્રાફિકની જે પરિસ્થિતિ છે એને નિયમિત કરવાની જે બાબત, જે કામગીરીનું જે સંચાલન કરતા હોય છે તેમને પણ વોકી ટોકી આપવાની અને જરૂરી સુવિધા પૂરી પાડવાની પણ તેમના દ્વારા જે બાબત કહેવામાં આવી હતી. અને સાથે લારી ગલ્લા સહિતના દબાણો હટાવો તો અસરકારક કામગીરી કરે તો એવું પણ તેમણે કહ્યું હતું. તમે એક બે દિવસ માટે અત્યારે હાલ તો લારી ગલ્લાને હટાવી દો છો, પરંતુ ત્યારબાદ ફરી એકવાર તે લોકો તે જ જગ્યા ઉપર અત્યારે હાલ તો દબાણ જે કરી દેતા હોય છે અને ત્યારબાદ તે હટતા નથી, તેના કારણે પણ ટ્રાફિક ટ્રાફિક જામની પરિસ્થિતિ જોવા મળતી હોય છે, જેને લઈને પણ નામદાર હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું હતું. તમામ મુદ્દાઓ પર આપણે આજે ચર્ચા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે dr. pravin kanabar, કે જેઓ એટીસીસીના પ્રેસિડેન્ટ છે. સાથે સાથે ભાવિકભાઈ રાજા આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રવીણભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. પ્રવીણભાઈ, તમને પણ એમ લાગશે કે યજ્ઞભાઈ દર બે દિવસે અત્યારે તો આપણે ચર્ચા કરીએ છીએ, પણ ક્યાંક એમ કહેવાય ને કે ના, યોગ્ય નિરાકરણ આવતું નથી, કાં તો રાજ્ય સરકાર અત્યારે તો નથી લાવતી કે પછી ક્યાંક તંત્ર અત્યારે તો ઉદાસીનતા રાખતું હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આજે ફરી એકવાર Gujarat હાઈકોર્ટ દ્વારા કડક વલણ અપનાવવામાં આવ્યું. તેમના દ્વારા ફરી એકવાર કહેવામાં આવ્યું કે તમે કાર્યવાહી કરો છો, ના નથી, કાર્યવાહી દેખાય તો છે, પણ યોગ્ય કાર્યવાહી કરો, નિયમિત ધોરણે કાર્યવાહી કરો. એવું નહીં કે પછી એક બે દિવસ અત્યારે કાર્યવાહી કરો ને પછી પૂરું થઈ ગયું. પ્રવીણભાઈ, તમને કદાચ યાદ જ હશે કે જે જે અકસ્માતની જે બાબત સામે આવી હતી ત્યારથી લઈને એમ કહેવાય કે થર્ટી ફર્સ્ટ સુધી, થર્ટી ફર્સ્ટ નહીં, પહેલી જાન્યુઆરી સુધી એક ડ્રાઈવ યોજવામાં આવી હતી. પકવાન ચાર રસ્તા સહિત અલગ અલગ જે એન્ટ્રન્સ હોય કે બધી એક્ઝિટ હોય કે જ્યાં હેલ્મેટ પહેરીને લોકો આવે છે કે નહીં, એ બધું ચકાસવાની બાબત પણ ક્યાંક જોવામાં આવી હતી. પરંતુ એ પૂર્ણ વિરામ આવી ગયો ત્યારે પછી અન્ય બાબત પણ અત્યારે તો જે સામે આવી કે જ્યાં ચલો હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું ત્યારે ફરી એકવાર હવે તેઓ કાર્યવાહી કરશે. એટલે કે જ્યારે કડક વલણ અપનાવે પછી જ કાર્યવાહી થાય કે પછી નિયમિત ધોરણે કાર્યવાહી એ બહુ થવી જરૂરી છે?
પહેલા તો મને બોલાવવા માટે બધો તમારો પુષ્કળ આભાર. દર્શક મિત્રોને પણ બધાને એમનો આભાર સાંભળવા બદલ અને જોવા બદલ. આપણે આ પ્રોગ્રામ કેટલા બધા કર્યા છે, અઠવાડિયે લગભગ એક પ્રોગ્રામ આપણે કરીએ એટલા કર્યા છે. હાઈકોર્ટે જે કંઈ છે ચીમકી આપી છે અને પંદર દિવસમાં પાછા હાઈકોર્ટ સાંભળવાના છે, બોલાવશે પાછા અને પગલાં લેશે કે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થયો છે કે નહીં. બેઝિકલી આપણે ત્યાં મને સમજ નથી પડતી કે શું કમી છે, what is missing, શું મિસિંગ છે. જેટલા પોલીસ ઓફિસરને હું જાણું છું they all very good, very powerful અને they are committed, એ મને ખબર છે. એમની સાથે પંદર વર્ષથી કામ કરું છું એટલે મને ખબર છે કે they are doing everything whatever is required. જ્યારે નાના ઓફિસરને, કોન્સ્ટેબલને પણ જ્યારે આપણે મળીએ તો સ્વાભાવિક છે આપણને આનંદ જ થાય છે કે બધા હોશિયાર છે, બધા કામ કરવા માગે છે અને છતાં કામ થતું નથી. દાખલા રૂપે અત્યારે આપણે ત્યાં પેલું એક કોન્સર્ટ થઈ અને મોદી સાહેબ સ્ટેડિયમમાં બે લાખ લોકો ભેગા થઈ ગયા, લાખ લોકો, અને એ વખતે ટ્રાફિક આટલો મોટો થયો તો પણ કંઈ ગડબડ થઈ નહીં અને બધું સારે સારા વાના થયા, કોઈ ખરાબ ઇન્સિડન્સ કે કશું બન્યું નહીં. એવી જ રીતે દબાણો જ્યારે હોય છે ક્યાંય તો કાઢી પણ નાખે છે. અનફોર્ચ્યુનેટલી ખબર નથી પડતી કે શું કરું. હું તમને આજનો જ દાખલો આપું. આજે સવારે હું એલડી એન્જિનિયરિંગ કોલેજ પાસેથી પસાર થયો તો ત્યાં બસ સ્ટેન્ડ છે, ત્યાં ગાડી બીઆરટીએસનું બસ સ્ટેન્ડ છે, ત્યાં બસો ખડકાયેલી હતી. એની સામેની ફૂટપાથ પાસે પણ બધી બસો ખડકાયેલી હતી. ઓછામાં ઓછી છ સાત બસો ત્યાં હતી. હવે તમે વિચાર કરો કે જેવો સિગ્નલ છૂટે એટલે બધા ભાગવા માટે ઉતાવળમાં હોય, દરેકને ઉતાવળ છે. જે લોકો સિગ્નલ ઊભા રહે છે એ બધા નિયમને પાળે છે. હવે એમનો જે સમય ગયો એક્સ્ટ્રા ત્યાં ઊભા રહેવાના લીધે, જે મિનિટ અડધી મિનિટ, તો એમને એ કવર અપ કરી દેવી છે કોઈ પણ સંજોગોમાં. એટલે બધાને દોડવું છે. ટુ વ્હીલરવાળા, એમાં ખાસ કરીને મોટર બાઇકવાળા એકદમ ફાસ્ટ ભગાવે, રિક્ષાવાળાને પણ ઝડપથી ભાગવું છે. હવે તો આપણે ત્યાં બધી ઉબર, ઓલા બધી ટેક્સીઓ આવી ગઈ, એમને પણ ઝડપથી ભાગવું છે કારણ કે એમને પણ ઝડપથી બીજો ગ્રાહક જોઈએ છે. દરેક જણા ઉતાવળમાં છે. પીક અવર્સ છે તો આપણને એમ થાય કે આ બસોવાળા અહીંયા બસો પાર્ક કેવી રીતે કરી શકે?
એક ભાઈને તો જમણી બાજુ વળવું છે તો એ થોડા ડાબી બાજુ લાઈનમાં ગયા, કારણ કે એને રાઈટ ટર્ન લેવાનો ફાવે. સાહેબ, એક ગાડી એ બસમાં ઘૂસતી ઘૂસતી રહી ગઈ, કારણ કે એ લેફ્ટ ગયો એટલે ગાડીવાળાને એવું લાગ્યું કે આવા લેફ્ટ વળી જશે અથવા તો લેફ્ટ રહેવાનો છે, એટલે હું એને ઓવરટેક કરી દઉં. હવે ઓવરટેક તો કરવાનો બાજુ, પણ એ હિટ કરત, ગાડીના બસની સાઈડમાં ઘૂસી જાત. ફોર્ચ્યુનેટલી એણે બ્રેક મારી, હું જે વાહનમાં હતો એણે વાળાએ બ્રેક મારી કે જેથી કરીને અમે પણ અથડાયા નહીં. કહેવાનો ભાવ એવો છે કે આપણે ત્યાં બધા જ લોકો, દરેક જણા જેટલા સ્ટેક હોલ્ડર્સ છે રોડ્સના, એ બધા સ્ટેક હોલ્ડરો કોઈ પણ સિન્સિયર છે જ નહીં. દરેકને પોતાને ઉતાવળ છે, હું પહેલો, એમાં જ બધા માને છે. એટલે જે કઈ જગ્યાએ આપણે જઈએ, વાત નહીં પૂછો, ધારો કે દબાણ, તમે ફૂટપાથ ઉપર સાહેબ જુઓ, અત્યારે તમે આજનો જોઈને આવ્યો છું એટલે તમને કહું છું કે આપણે ત્યાં પાંજરાપોળ ચાર રસ્તા છે, ત્યાં પોલીસ સ્ટેશન ફૂટપાથ પર કર્યું છે ટેમ્પરરી, અને એ આજનું નથી, ઘણા વખતથી છે. હવે ફૂટપાથ જો પોલીસ સ્ટેશન જ જો ફૂટપાથ રોકે તો જે માણસને ક્રોસ કરવો છે રસ્તો, જેને ચાલવું છે, તો એનો ઉપયોગ કઈ રીતે કરશે? એટલે કે આપણે બધા લોકોએ બહુ જ સખત પ્રમાણમાં સિન્સિયર થવાની જરૂર છે અને which is completely missing in all of us. આપણે પોતાનામાં આપણે રિસ્પોન્સિબલ છીએ કે જેથી કરીને રસ્તો આપણને વાપરવા મળે, ફૂટપાથ આપણને ચાલવા મળે, ઝેબ્રા ક્રોસિંગ આપણે ક્રોસ કરી શકીએ શાંતિથી, સ્ટોપ લાઇન પાસે લોકો ઊભા રહે, જે પગે ચાલે છે એને લોકો રિસ્પેક્ટ કરે, ઉંમરવાળાને રિસ્પેક્ટ કરે, બાળકોને રિસ્પેક્ટ કરે, બહેનોને રિસ્પેક્ટ કરે. અનફોર્ચ્યુનેટલી આપણામાં જે સોશિયલ સિવિક સેન્સ, જેને આપણે ગુજરાતી અંગ્રેજીમાં કહીએ, કમ્પ્લીટલી મિસિંગ છે. પોલીસવાળા પણ, તમે જે વાત કરી બહુ સુંદર વાત કરી, હમણાં નેશનલ રોડ સેફ્ટી મંથ ગયો અને પોલીસ એકદમ એક્ટિવ હતી. જ્યાં ચાર રસ્તા છે યુનિવર્સિટી પછી દાદા સાહેબના પગલા પહેલા, તો ત્યાં આગળ જમણી બાજુ રોજે ત્રણ પોલીસો અને બે બાજુ ઊભા હોય અને જે કોઈ કંઈ પણ ગુનો કરે તો એને રોકતા હતા. જેવી પહેલી તારીખ, તમે કહ્યું એમ, જેવી પહેલી તારીખ એકત્રીસ તારીખ ગઈ, એ બધા જે છ જણા ઊભા રહેતા હું રોજ જોતો હતો, they are not there at all. એટલે કે આપણે સુરા છીએ પ્રારંભે, જરૂર પડે કોઈ વઢે આપણને, આપણે મોનિટર જોઈએ, એના વગર આપણે કંઈ કરી શકતા નથી આપણી જિંદગીમાં. અને જ્યાં સુધી હાઈકોર્ટ ફટકાર નહીં કરે ત્યાં સુધી જેટલું સિન્સિયરલી થવું જોઈએ એ થતું નથી. હજી મને સમજ નથી પડતી કે શા માટે પોલીસ આટલી હોશિયાર, આટલી બાહોશ, આટલા સિન્સિયર છે અને તોય નથી થતું. શા માટે મ્યુનિસિપાલિટી એવા રસ્તાઓ રાખે છે, એવી ફૂટપાથો રાખે છે એના ઉપર મ્યુનિસિપાલિટી પણ દબાણ કરતી હોય છે. મ્યુનિસિપાલિટીના દબાણ મેં જોયા છે સાહેબ, પોલીસોના દબાણ.
માણસો તો દબાણ કરે, જે લોકો નાના માણસો છે એમને કમાવું છે કોઈ પણ સંજોગોમાં. આજે કોઈ માણસ પોતાની બાર્બરની ખુરશી મૂકીને ઓક્યુપાય કરી દે ફૂટપાથ, શું કરો તમે? એક માણસ પાનનો ગલ્લો ખોલી દે ત્યાં, શું કરો તમે? હવે બધાને ધંધો પણ જોઈએ છે, એમને કમાવું પણ છે, બધા સોશિયલ ઇકોનોમિકલ બધી જ જાતના ઇસ્યુ છે. હવે આને કેવી રીતે કાબુમાં લાવવું મને તો સમજ જ નથી પડતી. હું પોતે બધી વાર થાકી જાઉં છું મગજે વિચારી, કારણ કે રસ્તા પર જાઉં એટલે મને આ જ દેખાયા કરે, કારણ કે મારી પેલી આંખ બની ગઈ છે. હું ઓર્થોપેડિક સર્જન, તો પગે લુલા લંગડા દેવા દિવ્યાંગ હોય મને એ જ દેખાય. તો રોડ સેફ્ટીનું કામ કરું છું એટલે મને આખો વખત આ જ દેખાય, એટલે મારું પોતાનું આંસુ ચડે છે. પણ જે રસ્તાનું આપણે નિરાકરણ જોઈએ છે એ યજ્ઞેશભાઈ અનફોર્ચ્યુનેટલી આપણે લાવતા નથી. ત્રણે ત્રણ મેઇન ઇસ્યુ હાઈકોર્ટે કહ્યા છે કે તમે સુધારો. હવે સુધારે કેવી રીતે હજી મારી સમજમાં આવતું નથી.
બાબત મેં મેં પહેલાં જ કહ્યું ને કે ના, આપણે આ પહેલાં પણ ચર્ચા કરેલી છે, એવું નથી કે ના આજે જ ચર્ચા થઈ, તેમ પહેલાં પણ આપણે ચર્ચા કરી છે. હાઈકોર્ટે પણ એ જ કહ્યું કે ના, અમે જ્યારે કહીએ છીએ ત્યારે તમે કાર્યવાહી કરો છો, અન્ય કોઈ પણ કાર્યવાહી જોવા મળતી નથી. મેં એક ઉદાહરણ પણ આપ્યું કે થર્ટી ફર્સ્ટ હતી તો તે સમયે જે કાર્યવાહી થઈ હતી, પછી જે પેલું તથ્ય પટેલવાળો જે કેસ બન્યો હતો, તથ્ય પટેલ વખતે પણ જે કાર્યવાહી થઈ હતી કે એના કોઈ પેલું લાયસન્સ વગર નહીં હોય કે પછી પેલો સીટ બેલ્ટ વગર નહીં હોય તો તેની સામે કાર્યવાહી કરીશું. ત્યારબાદ પેલો બીએમડબલ્યુ કાર ચાલક જે એક્સિડન્ટ કર્યો હતો તે વખતે પણ કાર્યવાહી કરી હતી. એટલે ક્યાંક પ્રસંગોપાત અત્યારે જો કાર્યવાહી કરવામાં આવતી હોય છે કે ના ભાઈ અમે આ કાર્યવાહી કરી તો આ કરી તો બે દિવસ માટે જ કરી. ટ્રાફિક ડ્રાઈવ ડ્રાઈવ વર્ડ જે યુઝ કરવામાં આવે છે એ અમુક દિવસ પૂરતો જ હોય છે. ચલો નો ડાઉટ, ચલો અમુક દિવસ પૂરતું જ કર્યું, પણ તેની સાથે સાથે જાહેર જનતા પણ હજુ એટલી બધી ક્યાંક એમ કે જાગૃત થવી જોઈએ, પરંતુ એ પણ જાગૃત થતી નથી. એક બાબત એવી પણ કહેવામાં આવી રહી છે કે દરેક લોકો એમ કહેતા હોય છે કે ના, વિદેશમાં કેવું કાર્ય થતું હોય. ભાવિકભાઈ, તમે પણ સાંભળ્યું હશે અને મેં પણ સાંભળ્યું છે, તમને ખબર છે અમેરિકામાં આપણે પેલું શું કહેવાય ટ્રાફિક તોડીએ અને એટલે સિગ્નલ તોડીએ એટલે પાછળથી જ આવી જાય પોલીસવાળા. અને તમે તમે અમેરિકાની તમે વાત કરો, તમે પહેલાં અહીંયા તો ફોલો કરતા શીખો પહેલાં, અને પછી તમે અત્યારે તો અન્ય કોઈ પણ બાબતની વાત કરો. એટલે ક્યાંક પ્રશાસનની તો ભૂલ છે જ, પણ તેની સાથે સાથે સામાન્ય જનતા પણ એટલી જાગૃત નથી ને તે બાબત ચોક્કસથી જોવા મળી રહી છે. આપ શું કહેશો?
યજ્ઞભાઈ, આમાં બે બાબત છે. એક બાબત છે દબાણને લઈને. મને એવું લાગે છે કે દબાણનો ઇસ્યુ છે ને થોડો કોમ્પ્લેક્સ છે અને ફ્રેન્કલી કહું તો વર્ગ વિભાજિત છે. એકચ્યુઅલી જે બધા આ નાના મોટા રોજગાર ધંધા એના માટે ઊભા રહેતા હોય છે એ પ્રમાણમાં બહુ ગરીબ માણસો હોય છે અને એ પ્રયત્ન કરતા હોય છે કે બને ત્યાં સુધી કોઈ પણ ફૂટપાથ અથવા તો ટ્રાફિક એને કોઈ અડચણ ના થાય એ રીતે અમે ઊભા રહીએ અથવા તો ટેમ્પરરી ઊભા રહીએ અને પછી બીજે જતા રહીએ. પણ આપણે ત્યાં જે વેન્ડર્સ પોલિસી જે છે એનો એનો કોઈ ઇમ્પ્લિમેન્ટેશન થતું નથી. આપણે જ્યારે લોકો ગેરકાયદેસર મકાનો બાંધે છે, કોમ્પ્લેક્સ મોટા મોટા કરે છે, એના એની અંદર પાર્કિંગ નથી હોતા, એ એની અંદર ગટરની વ્યવસ્થા સરખી નથી હોતી, અને છતાં પણ આપણે ઇમ્પેક્ટ ફી લઈને એને કાયદેસર આપણે કરી નાખીએ છીએ. પણ જ્યારે જ્યારે સામાન્ય લોકોની વાત આવે ત્યારે આપણને એવું લાગે છે કે આ દબાણ ફૂટપાથને એ બધું રોકી રહ્યા છે, પાર્કિંગની જગ્યા નથી. ખરેખર તો પાર્કિંગની જગ્યા એટલા માટે નથી કારણ કે એક તો આ કોમ્પ્લેક્સ એવા બની રહ્યા છે કે જેનું પોતાનું વ્યવસ્થિત જે કેપેસિટી વાળું જે પાર્કિંગ હોય એવું પાર્કિંગ નથી. બીજું એ છે કે આ બિલ્ડરો માટે આ જે કોર્પોરેશન વારંવાર જે રસ્તાને પહોળા કરી રહ્યા છે અલગ અલગ જગ્યા પર, અને એના કારણે જે કપાત જે જઈ રહ્યું છે અને એ એ કપાતના કારણે પણ આ પ્રોબ્લેમ એ એ થઈ રહ્યો છે. એટલે આપણે શું છે કે દુખે છે પેટ અને કૂટીએ છે માથું, એટલે એ એ એ પરિસ્થિતિ આપણી સામે છે. જે ટ્રાફિકની વાત કરી, હું હું ચોક્કસપણે માનું છું કે જો પબ્લિક ટ્રાન્સપોર્ટને વધારે સ્ટ્રોંગ કરવામાં આવે, એમટીએસ બસ અત્યારે જે છે એના કરતા પણ વધારે સારી રીતના જો એને ચલાવવામાં આવે તો આ ટ્રાફિકમાં ઘણો બધો ફરક પડી જતો હોય છે. કારણ કે અત્યારે જે બધાના જોબ છે એ બધાની જોબ એક ટાઈમ બાઉન્ડ છે અને એ ટાઈમમાં ના પહોંચે તો એને પનિશમેન્ટ છે અથવા તો ફાઇન છે. તો એ પરિસ્થિતિમાં એ એ તો ડેસ્પરેટ થવાના જ છે કે અમે જલ્દી પહોંચી જઈએ. એટલે એ એક એક પરિસ્થિતિ છે. એ સિવાયની પરિસ્થિતિમાં પણ લોકો ઉતાવળ કરતા હોય છે, એ પણ વાત એકદમ સાચી છે. પણ કહેવાનો આશય એ છે કે જો પબ્લિક ટ્રાન્સપોર્ટ એ પ્રકારનું હોય જે લોકોને ટાઈમસર એમના કોલેજ, યુનિવર્સિટી અથવા તો નોકરીની જગ્યા પર એને ટાઈમસર પહોંચાડતા હોય, તો મને નથી લાગતું કે એને પોતાને ટુ વ્હીલર કે ફોર વ્હીલર લઈને આટલું રમરમાટ એ જવું પડે. હા, તમે જે તથ્ય પટેલ કે એ બધા જે કિસ્સા કહો છો એ એ આખા એક અપવાદરૂપ કિસ્સા છે. એ જે બધા અમીરોના જે નબીરાઓ છે એના એના કિસ્સા છે. એ લોકોને માટે આ સ્પીડ એક થ્રિલ છે, એટલે એ એને તો તમે ખાલી રોડ આપો તો પણ એ સ્પીડમાં ચલાવવાના છે, ટ્રાફિકમાં તમે કરો તો પણ સ્પીડમાં ચલાવવાના છે. પણ બાકી જે સામાન્ય માણસો જે સ્પીડમાં જે ચલાવે છે એ એ બધા તો આ ટાઈમ બાઉન્ડ એ લોકોની જે પરિસ્થિતિ હોય છે એના કારણે ચલાવે છે. અને ટ્રાફિક પોલીસ, હું બહુ એ પણ હું બહુ ફ્રેન્કલી તમને કહેવા માંગુ છું કે ટ્રાફિક પોલીસ જ્યારે માન લો કે ઊભા રહે છે ત્યારે એમનું સૌથી વધારે ધ્યાન એ એ પૈસા ભેગા કરવામાં કેન્દ્રિત હોય છે. એને ટ્રાફિકની જે જે પરિસ્થિતિ છે એના બાબતે એટલી ચિંતા એ લોકો નથી કરતા. તો કોઈ પણ તમે અમદાવાદમાં કે બધે તમે પૂછશો કોઈ પણ વ્યક્તિને તો એ એ એ તમને કહેશે, બધાને ખ્યાલ છે કે જો ટ્રાફિક વાળા જો ઊભા હોય તો આજે શ્યોરલી એ લોકો ડ્રાઈવ લીધી છે ને બરાબર એ પૈસા વસૂલ કરવાના છે. એટલે એવી રીતના જો એવી રીતના જો ટ્રાફિકનું નિયમન કરીએ તો કેવી રીતના ટ્રાફિકનું નિયમન થાય? એટલે વાત વાત આ છે કે આપણે લોકોને કહીએ છે, લોકો કરે, પણ ક્યારે કરે? જ્યારે પ્રશાસન પોતે પણ એ રીતના પોતે ડિસિપ્લિન્ડ હોય અને એ વ્યવસ્થિત રીતના કામ કરતા હોય. હવે આજે દબાણની જે વાત છે તો દબાણની વાતમાં પણ એ એ વાત છે કે પોલીસવાળા હપ્તો લે છે અને પછી એ લોકોને છોડી દે છે. બધાના તમે જુઓ તમામ જગ્યાએ ખૂમચાવાળા, લારીવાળા, ગલ્લાવાળા તમામને એ તમામનો બાંધેલો હપ્તો છે. અને એ ઉપરાંત માનો કે એમની એમના પાસેથી અમુક પોલીસવાળા મફતમાં ખાઈ જાય ખાઈ જાય કે કોઈ વસ્તુ લઈ જાય, એ વસ્તુ જુદી, એ તો પાછી વધારાની છે. પણ એટલે કહેવાનો મતલબ એમ છે કે પ્રશાસનમાં જે એડમિનિસ્ટ્રેટિવ will જોઈએ એ વિલ ક્યાંય દેખાતું નથી. યજ્ઞભાઈ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જ્યારે એડમિનિસ્ટ્રેટિવ જે વિલની તમે વાત કરી ને, છે નથી નથી એવું નથી, છે, પણ એનું અમલીકરણ કરવું નથી એવું છે કે તમે ગમે તે કરો અત્યારે તો અમે તો આ જ રીતે અત્યારે કાર્ય કરીશું ને તેવી બાબત પણ સામે આવતી હોય છે. અને ક્યાંક પ્રવીણભાઈ આ જ બાબત છે ને કે આપણે અત્યાર સુધી ઘણી બધી ચર્ચા કરી, આપણે એમ કહીએ છીએ કે ના અત્યારે પ્રશાસને આમ કરવું જોઈએ, પ્રશાસને આમ કરવું જોઈએ, પ્રશાસન ઊભું રહી જાય છે, ના નહીં, પણ તમે એક વસ્તુ તમે પણ નોટ કરજો ભાવિકભાઈ, પણ તમે પણ અત્યારે તો જોજો કે જ્યારે જ્યારે એમ કહેવામાં આવે છે ને કે ભાઈ આટલા દિવસથી આટલા દિવસ સુધી ટ્રાફિક ડ્રાઈવ છે, ત્યારે જોજો દરેક લોકો નિયમનું પાલન કરતા હશે, દરેક લોકો હેલ્મેટ પહેરીને નીકળશે, દરેક લોકો સીટ બેલ્ટ જોડે ભરાવીને તમે પ્રોપર ગાડી ચલાવતા જોવા મળશે. એટલે અત્યારે હવે શું થયું છે ખબર છે કે જો તમે અત્યારે ડર દેખાડશો ને તો પછી એ લોકો એને યોગ્ય કામ કરશે. હવે આપણે પણ સમજી શકીએ છીએ કે દર વખતે અત્યારે ટ્રાફિક ડ્રાઈવ કરવાથી અત્યારે જો દરેક લોકો સુધરવાના હોય તો પછી આ રોજના રોજ તો ના રખાય. આ ક્યાંક જવાબદારી જાહેર જનતાની એ જાતે બને છે કે ના, તમારે જાતે સમજવું એક બહુ જરૂરી જોવા મળતું હોય કે ભાઈ જ્યારે ટ્રાફિક પોલીસ કે કે પછી રાજ્ય સરકાર કે કે પછી નામદાર હાઈકોર્ટ કે, ત્યારે જ અત્યારે હાલ સજાગ થવાની બાબત નથી, પરંતુ તમારે તમારી જાતે સમજવું છે. અને પછી ક્યાંક દરેક લોકો એમ કહેતા હોય છે કે ભાઈ ત્યાં તો કેટલું સારું છે, અહીંયા જ અત્યારે હાલ તો આવવું છે, પણ આપણે ત્યાં જ રહેવા જવું જોઈએ. અલ્યા ભાઈ, પણ ત્યાં વિદેશમાં એ લોકો પાલન કરે છે એટલા માટે ત્યાં બધું પ્રોપર છે.
કરે છે.
તમે અહીંયા પાલન કરો તો અહીંયા ઘણું સારું છે, અહીંયા કંઈ ખરાબ નથી. શું કહેવું પ્રવીણભાઈ આપનું પણ?
અમે લોકોએ એક ટેગલાઇન આપી છે અને ટેગલાઇન છે, આપણા રસ્તા આપણી જવાબદારી. જ્યાં સુધી આપણા રસ્તાની જવાબદારી આપણે વાપરનારા નહીં લઈએ ત્યાં સુધી એ રસ્તા સુધરવાના નથી. આપણે જવાબદારી લઈશું તો શક્ય છે કે આપણે ઇવન એના માટેની કમ્પ્લેનો કરીશું, એના માટે ફરિયાદો કરશું, આવી ડિબેટો કરશું, છાપાઓમાં આપણા વિચારો મોકલશું, લખશું. હવે તો આટલું બધું મીડિયા આવી ગયું, ડિજિટલ મીડિયામાં, facebook માં લખશું, આપણે એક્સમાં લખશું, ઇન્સ્ટાગ્રામમાં લખશું, જે કંઈ થશે બધું આપણે કરી શકશું. પણ એ જો પહેલું આપણે સ્વીકારશું કે આપણા રસ્તા છે, આપણી જવાબદારી છે, તો જ આ સુધરશે. ધારો કે મારું નામ ખરાબ થાય છે તો મારે જવાબદારી સ્વીકારવી પડે, મારું નામ ખરાબ થાય છે તો મને દેખાશે કે હું એવો કેવો છું કે મારું નામ ખરાબ થાય છે, જેમાં હું સુધરું. પણ હું એવું વિચારું કે ના ના, આ તો યજ્ઞેશભાઈની ભૂલ છે, પતી ગયું, મારું નામ કોઈ દાડો સુધરશે નહીં. યજ્ઞેશભાઈ જેવા છે એ યજ્ઞેશભાઈ એવું મારા વિશેનો એ જ વિચાર રાખશે. મારા મારું પોતાનું બદલવું હોય તો મારે બદલાવવું પડશે. એટલે જ્યાં સુધી આપણે પોતે પ્રજા નક્કી નહીં કરીએ કે આપણે બદલીએ આપણી જાતને, નાની નાની બાબત માટે તમે વિચારો કે વધારે વધારે શું દંડ કરશે એવું લોકો વિચારી અને પૈસા આપી દે છે જ્યારે પકડાય ત્યારે. અને બધાને કેટલાને પકડે? કરોડો ટ્રાફિક વાયોલેશન રોજ અમદાવાદમાં થાય છે, કરોડો, પાંચ કરોડ તો થાય છે એવું મારું માનવું છે. હવે પાંચ કરોડ ટ્રાફિક વાયોલેશન રોકવા માટે આપણે કેટલા પોલીસ ક્યાંથી લાવીએ? Even state cannot afford so many police officers or constables. અને અનફોર્ચ્યુનેટલી જે પણ ઓફિસર હોય એને પોતાને જીવવા માટે જે બેઝિક જરૂરિયાત છે થોડીક સારી ક્વોલિટીની, એને જો એ પ્રમાણેના પગાર મળતા હોય તો એ ઓછો લલચાશે ચોરી કરવા માટે. બધા જ કોન્સ્ટેબલો ખરાબ છે, બધા પોલીસ ઓફિસરો ખરાબ છે, બધા ગવર્મેન્ટ ઓફિસરો ખરાબ છે એવું તો આપણે માની શકીએ જ નહીં, અને એવું છે પણ નહીં, એવું છે પણ નહીં. એટલે આપણે મારી દ્રષ્ટિએ આપણે બધાએ સમૂળગો ભેગા મળીને પ્રયાસ કરવાનો છે. એકલી કોર્ટ જ હથોડા મારે એવું જરૂરી નથી. આપણે સામેથી ફરિયાદ કરીએ કે આ જગ્યાએ આ તકલીફ છે તો સુધરી શકે.
કેટલા બધા ખાડાઓ હોય છે રસ્તા પર. જો આપણે લખીને મોકલીએ, વીસ જણા, દસ જણા, પંદર જણા, પાંચ સોસાયટીવાળા ભેગા થઈને અરજી કરે તો આ બધું સુધરે. પણ આપણે જવાબદારી સ્વીકારવાની નથી યાર, કારણ કે એમાં આપણે કંઈક ગુમાવવું પડે છે, કંઈક આપણો સમય આપવો પડે છે. હવે એનામાં આપણે પોતે શું કરશું? જે રીતે હું છું તો મેં નક્કી કર્યું કે મારે કંઈક મારી સોસાયટીને પાછું આપવું છે, કારણ કે સોસાયટીએ મને કેટલું બધું આપ્યું ત્યારે હું ડૉક્ટર બન્યો, સક્સેસફુલ બન્યો, બધું મને મળ્યું, તો I can give back. તો એ ગિવિંગ બેક માટે થઈને મેં છેલ્લા સત્તર વર્ષથી આ એક્ટિવિટી ચાલુ કરી. હવે મારો સમય જાય એમાં કલાકો જતા હોય છે. ઘણા બધા છોકરાઓને ભણાવવા જઈએ, અઠવાડિયામાં બે ત્રણ વાર ક્લાસ લઈએ તો ઓછામાં ઓછા પાંચથી છ કલાક એની પાસે જ જતા રહે. હવે એક કલાકનું ઓપરેશન કરું તો મને ખબર છે હું કેટલા રૂપિયા લઉં. તો એ જે હું એક કલાક જેવું ફ્રી ભણાવું, કશું લઉં નહીં, તો મને હું આપું છું, I am giving back to the society. તો આપણે દરેક જણા વિચારીએ કે હું શું કરું તો મારો રસ્તો મારા પાડોશીને પણ સારો મળે. મને તો મળે પણ મારા પાડોશીને પણ મળે. એટલે જ્યાં સુધી આપણે એ ભાવનાથી અને આપણી પોતાની જવાબદારી નહીં સ્વીકારીએ ત્યાં સુધી મને કોઈ રસ્તો દેખાતો જ નથી. કારણ કે આનું આ ચાલે છે સત્તર વર્ષથી, રોજ સવારથી સાંજ સુધી મગજમાં આ ચાલતું હોય કે આ કેવી રીતે રોકવા એક્સિડન્ટ. અને જેવું ટીવી ખોલો એટલે આવી જાય કે પાંચ મરી ગયા છે Gujarat માં, છ મરી ગયા Gujarat માં છે, પચાસ એક્સિડન્ટ થઈ ગયા, આપણા વન ઝીરો એટ વાળા આટલા જણાએ જવું પડ્યું. This is what is happening. એ યજ્ઞભાઈ, બધાએ ભેગા મળીને નક્કી કરવું પડે. તમે બહુ સાચી વાત કરી કે આપણે રસ્તો વાપરનારા હોય તો પહેલા સરખું કરવાની જરૂર છે. જ્યાં સુધી આપણે નહીં સુધરીએ ત્યાં સુધી તો કંઈ સુધરવાનું જ નથી.
ભાઈ, એક છેલ્લો સવાલ આપને કે જ્યારે આપણે અત્યાર સુધીની એમ વાત કરીએ છીએ ને કે ના દરેક લોકોએ સમજવું જરૂરી છે તેમ, ત્યારે ભાવિકભાઈ એક બાબત તમે પણ જાણતા હશો કે અમદાવાદ, સુરત, રાજકોટ અને બરોડા કે જ્યાં પેલા બ્રિજ જે બનાવવામાં આવ્યા છે તે બ્રિજના પિલ્લર્સને પણ અત્યારે સારા એવા કલરફુલ કરવામાં આવી રહ્યા છે. તો ત્યાંથી નીકળતા એ સમય એક વખત છે ને એક વ્યક્તિને મેં પણ પૂછ્યું હતું, ભાઈ કેમ આ કલરફુલ કરો? તો કે કોઈ પિચકારી ના મારે ને અત્યારે હાલ કોઈ બગાડે નહીં એટલા માટે આ કલરફુલ કરીએ છીએ. એટલે પછી મેં કીધું મેં કીધું આ તો ખાલી એક જ દિવસ પૂરતું, કે ના ના આ તો હવે રેગ્યુલર બેઝ ઉપર કામગીરી ચાલવાની છે, કારણ કે કોઈ સમજતું નથી એટલા માટે આવા જો પિલર્સને તો રંગીન બનાવી દેવામાં આવે તો ક્યાંક સારી એવી પણ બાબત છે. પ્લસ ભાવિકભાઈ આપને પણ ખબર હશે ગોતામાં એક પેલું જે બ્રિજની નીચે આખું પેલું સ્પોર્ટ્સ સંકુલ આખું જે તૈયાર કરી દેવામાં આવ્યું છે, તો એ વખતે પણ ક્યાંક સવાલ થયો તો ભાઈ અહીંયા કેમ? તો કે લોકો બગાડ કરતા હોય છે, એમને બેસી રહેતા હોય છે, એટલા માટે આ પ્રકારની. ચલો રાજ્ય સરકાર અમુક અમુક વસ્તુઓ સમજીને અમુક અમુક જગ્યાએ જે કામગીરી કરે છે સમજી શકીએ છીએ આપણે, પણ જ્યારે એમ કહેવાય ને કે ના પ્રશાસનની અમુક જવાબદારી હોય છે. અત્યારે જો ભ્રષ્ટાચાર જો પૂરેપૂરો અત્યારે જો ના હોય ને તો ઘણું સારું હતું, કારણ કે લોકોને ડર હોય કે ના ભાઈ, જો પોલીસવાળા પકડશે તો અમારી ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. પણ અત્યારે લોકો શું વિચારતા કે ભાઈ આ પાંચ પચીસ અત્યારે તો આપી નીકળી જઈશું, એવું ક્યાંક સમજતા હોય છે અને એટલા માટે લોકો નિયમોનું પાલન પણ કરતા નથી. પ્લસ મા બાપ જે કરતા હોય છે એ પ્રમાણે છોકરા શીખતા પણ હોય છે. છોકરાને જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ થાય છે, ભાઈ તાર ચિંતા નહીં કરો, તું મને ફોન કરી દેજે, આપણે આપણે ફોન કરીને તને તને શું કહેવાય છોડાવી દઈશું, તેવી બાબત પણ કહેવામાં આવતી હોય છે. એટલે કે ક્યાંક જે સિવિક સેન્સની એક જવાબદારી છે, ક્યાંક શાળાઓમાં તો ભણાવવામાં આવતી હોય છે, પણ તેની સાથે દરેક લોકોએ પણ સમજવું એ બહુ જ જરૂરી બની જાય છે. ભાવિકભાઈ.
ના, તમારી વાત સાચી છે, પણ એમાં ઘણા બધા લેયર્સ છે. આપણે એક જે લોકોની વાત કરીએ છીએ, જે લોકોને વ્યસન છે અને જે લોકો જગ્યાને ખરાબ કરે છે, એ એ બધા તો છે જ, પણ મારું મારું એવું માનવું છે કે અમુક બાબતમાં તમે ખાલી પ્યુનિટિવ એટલે કે ખાલી પનિશમેન્ટ આપવાનું વલણ ધરાવો તો એનાથી તમારો ઉકેલ નથી આવવાનો. એના માટે તમારે રિફોર્મેટિવ એ થવું પડે. પણ એ એ પણ પાછું એના પર આધાર રાખે છે કે જે લોકો સત્તામાં બેઠા છે એ લોકોનું લોકલક્ષી વલણ છે કે નહીં. એટલે ઘણી વખત તો એવું પણ બને છે કે આ જે ફ્લાયઓવર છે એની નીચે પે એન્ડ પાર્ક બનાવી દેવામાં આવે છે. તો હવે પાર્કિંગની સમસ્યા તો બધી જગ્યાએ છે. કોઈને પાંચ મિનિટ પણ જવું હોય તો વીસ ત્રીસ રૂપિયા એ પાર્કિંગના ભરીને એને એને જવું પડે છે. અને અને જોવા જેવું એ છે કે એ પે એન્ડ પાર્કથી કોઈ સમસ્યાનો ઉકેલ આવી નથી રહ્યો, અને એ પે એન્ડ પાર્કને ચલાવવા માટે પાછા ટોઈંગ વાળા નો એક અન્ડરસ્ટેન્ડિંગ હોય છે, એટલે ટોઈંગ વાળા પણ એની જ આસપાસ ફરે કે જ્યાં આ પે એન્ડ પાર્કમાં, એટલે જેથી કરીને એને પુશ કરવાના કે પે એન્ડ પાર્કમાં તમે પાર્ક કરો. એટલે અને વાત એમ છે કે જે પણ કંઈ બનાવે છે, ફ્લાયઓવર બનાવે છે કે બીજું જે પણ કંઈ બનાવે છે, એમાં ખરેખર લોકોની સુખાકારી માટે બનાવે છે કે પછી કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ મળી રહ્યો છે, બિલ્ડરોને પૈસા મળી રહ્યા છે એના માટે બનાવી રહ્યા છે. એટલે આ પણ એક ધ્યાન એ ધ્યાનથી જોવું પડે એવી પરિસ્થિતિ છે. બાકી જે લોકોનું જે વર્તન છે, હું માનું છું કે લોકોનું વર્તન બહુ જ એ એનાર્કિક છે, પણ એ કન્ડિશન ઉપર આધારિત છે. આપણે એને એવી કન્ડિશનમાં મૂકીએ છીએ કે જેથી કરીને એની એની પરિસ્થિતિ એવી બને અને પછી એને સામે કોઈ એવું ઉદાહરણ નથી, કોઈ પ્રેરક એવું એ વ્યક્તિ અથવા તો એવા કોઈ પ્રેરક ઘટનાઓ નથી કે જે જેના કારણે એ લોકો પોતાની જાતને સુધારવાનો પ્રયત્ન કરે. એટલે આ આ બધાના જે અભાવ જે છે એના કારણે હું તમને ઉદાહરણ આપું કે Gujarat યુનિવર્સિટીમાં તમને ખ્યાલ હશે કે જે અંદરની બાજુ જે બધા જે લારી ગલ્લાવાળા ઉભા રહેતા હતા, હવે એ એ એને તમે દબાણ ગણી શકો, પણ એ બધા લારી ગલ્લાવાળા ઉભા રહેતા હતા એનાથી ટ્રાફિકની કે એની કોઈ સમસ્યા નહોતી, અને છતાં પણ એ એ તો પ્રાઇવેટ રસ્તો બી હતો, અને છતાં પણ એ બધું બંધ કરીને એ લોકોને બહાર કાઢ્યા. હવે એ લોકો યુનિવર્સિટી રોડ ઉપર ઉભા રહે છે. તો તમે ક્યાં સોલ્યુશન લાયા? એટલે સરવાળે તમે એ તમે એવા એવા પગલા ભરો કે જેથી કરીને સાચે જ સોલ્યુશન આવે. ખાલી આપણે ચારે બાજુથી ફાટી ગયું હોય ને આપણે બધી જગ્યાએ થીગડા મારીએ એનાથી સોલ્યુશન ના આવે.
પ્રવીણભાઈ, આપ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે રીતે ટ્રાફિક અને પાર્કિંગની જે સમસ્યા તો યથાવત જોવા મળી રહી છે, પણ તેની સાથે કામગીરી અને સાથે સાથે દરેક લોકોએ પણ સમજવું એ બહુ જરૂરી જોવા મળી રહ્યું છે. આજના TO THE POINT કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.